હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી દીનાબા તરફથી. તો ગાઈઝ, અત્યારે છે ને સવાર સવારમાં હું અને સાનિધ્ય બંને છે ને અમે બેઠા છીએ એના ઓટોનો વેઇટ કરી રહ્યા છીએ. બોલ તો સાનિધ્ય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, તો ગાઈઝ, હજુ એની ઓટો આવી નથી અને 7 વાગી ગયા છે, તો હવે એની ઓટો આવશે ત્યાં સુધી અમે વેઇટ કરી રહ્યા છીએ અને બસ અત્યારે બેઠા છીએ. અને ગાઈઝ, અત્યારે છે ને ધીમે ધીમે હવે ઠંડી ઓછી થઈ રહી છે અને એટલે અમને આજે ઠંડી ના લાગી, એટલે અમે આજે સ્વેટર પહેરીને ના આવ્યા. અને સાનિધ્ય તો ઓલમોસ્ટ 20-15 દિવસથી જે સ્વેટર પહેરવાનું જ બંધ કરી દીધું છે અને બસ એમને બસ સ્કૂલે જાય છે સાનિધ્ય. હા, હવે એની ઓટોને શું કહેવાય, હોર્ન વાગ્યું એટલે ખબર પડી ગઈ કે એની ઓટો આવી છે. તો ગાઈઝ, હા, તો ગાઈઝ, હવે એની આ ઓટો આવી ગઈ છે સાનિધ્યની. ઓટોવાળા અંકલ બેઠ ફટાફટ. તો ગાઈઝ, હવે સાનિધ્ય ઓટોમાં બેસીને ગયો સ્કૂલે. અને હું તમને એક નજારો બતાવીશ સવાર સવારનો, કારણ કે અત્યારે છે ને મોર્નિંગ વાઇઝમાં તમે જોઈ શકો છો કે હવે પહેલાં કરતાં શું કહેવાય, પહેલાં કરતાં છે ને હવે ઠંડી બી ઓછી લાગે છે અને અજવાળું બી વધારે દેખાય છે. પહેલાં તો ઠંડી લાગતી હતી એ વખતે અંધારું બહુ લાગતું હતું સવાર સવારમાં, પણ અત્યારે તો ઓછું જ લાગી રહ્યું છે. અને બસ હવે સાનિધ્યભાઈ ગયા સ્કૂલે, હવે અમે જઈશું ઘરે. તમે જોઈ શકો છો ગાઈઝ. હેલો ગાઈઝ, તો ગાઈઝ અત્યારે છે ને ઇવનિંગ થઈ ગઈ છે અને બસ અત્યારે હું ચા પીને બેઠી છું અને બસ હવે વાસણ ગોઠવવા તો વાસણ ગોઠવી દઈશ, કચરો વારી દઈશ અને પછી હું જવાની છું. હું, રીશુ અને સાનિધ્ય ત્રણેય અમે સબ્જી મંડીમાં, મતલબ અહીંયા શાક માર્કેટ છે ત્યાં જવાના છે અને સબ્જી લઈને આવવાના છીએ. બસ તો ગાઈઝ, માથું બાથું ઓરાયું નથી એટલે ભૂત જેવી લાગુ છું. તો ગાઈઝ, પછી મળીએ આપણે, ઠીક છે. તો ગાઈઝ, હવે હું શાક લઈને આવી ગઈ છું અને બસ આ ખાવા માટે પાપડી લાવી હતી, તો અહીંયા પાપડી કાઢીને રાખી છે અને અમારી રીશુબા અને હું, અમે બંને પાપડી ખાઈએ છીએ.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી દીનાબા તરફથી. તો ગાઈઝ, આજે છે નેક્સ્ટ ડે મોર્નિંગ અને હું અને સાનિધિ પાછા સવાર સવારમાં અહીંયા ઓટો માટે વેઇટ કરી રહ્યા છીએ અને બેઠા છીએ અહીંયા બેન્ચ ઉપર. બોલો સાનિધિ, જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, તમને અત્યારે મોર્નિંગ વાઇઝ બતાવીશ ફરીથી. આજનો આ મંગળવારનો દિવસ છે અને આજે હું તમને આ નજારો બતાવીશ, અત્યારે મોર્નિંગ વાઇબ્સમાં કેવું હોય છે અહીંયા શ્રીરામ મંદિરની આજુબાજુમાં. તો બસ, તો ગાઈઝ, અત્યારે તમને બતાવીશ મોર્નિંગ વાઇબ્સમાં કેવું છે. અત્યારે છે ને ઠંડી ઓછી થઈ ગઈ છે અને બસ સવાર સવારમાં આ રીતનું મોર્નિંગ વાઇબ છે, કારણ કે અત્યારે સવાર સવારમાં સ્કૂલો બધી, સોરી, સ્કૂલો તો એક્ઝામ ચાલે છે, એટલે બધી જે સ્ટુડન્ટ્સ હોય સવાર સવારમાં આવતા હોય, જતા હોય, એ બી એમનું કાર્ય જે બી હોય કરતા હોય અને આપણે બી આપણું જે બી કાર્ય છે એ તો કન્ટિન્યુ કરતા જ રહેવાના છીએ. તો ગાઈઝ, અહીંયાથી તમે જોઈ શકો છો કે બસ આવે છે, એ બસ છે મહર્ષિ સાંદીપની સ્કૂલ. અને જે જગ્યાએ અમે રહીએ છીએ ને ત્યાંથી આમાં સ્કૂલ નજીક જ છે, 5 મિનિટનો જ રસ્તો છે. તો ખબર નહીં બસ કેમ આવીને ઊભી રહી ગઈ. હા, ગાય આવી એના લીધે બસ ઊભી રહી ગઈ. હું પોતે શોક થઈ ગઈ કે બસ કેમ ઊભી રહી ગઈ એમ. અને આ ત્રીજી બસ છે મહર્ષિ સાંદીપની સ્કૂલની. તો ગઈ છે, બાજુમાં જ છે સ્કૂલ, થોડુંક જ 5 મિનિટનું જ અંતર છે અહીંયાથી. ચલો, પછી મળીએ ગઈ. તો ગઈ, આ અમારો બ્લોક છે, એચ બ્લોક, શ્રીરામ મંદિરની અંદર. અને સુબહ સુબહનું મતલબ તમે નજારો જુઓ સવાર સવારનો, આ રીતનું છે સોસાયટીમાં. અહીંયા મંદિર છે, ત્યાં એક દીદી છે, પૂજા કરી ગયા, ડેલી પૂજા કરે છે. અને બસ હવે અમે જઈએ છીએ અમારા ઘરે. લિફ્ટ છે ને ખતરનાક છે. હેલો ગાઈઝ, તો ગાઈઝ, અત્યારે છે ને ઇવનિંગ થઈ ગઈ છે અને બસ, તો ગાઈઝ, આજે છે ને હું તમને એક નવી વેરાયટી સાથે શકકરપાડા બનાવવાની છું અને તમને એની રેસીપી શીખવવાની છું. તો ગાઈઝ, ચલો રેડી થઈ જાઓ તમે બધા. તો ગાઈઝ, આ છે એક વાટકી, મતલબ એક કટોરી જેટલું મેં મેંદો લીધો છે. આ એક જ વાટકી છે અને એની ઉપર થોડુંક જ હશે, વધારે નથી. અને આ એક ગ્લાસ સાદું પાણી લીધું છે. અને ગાઈઝ, આ એક ડોકલી કહીએ ને આપણે, આવી રીતે પહેલાં ખાડું કરી દઈએ. હવે એક ડોકલી કહીએ ને ગાઈઝ, આ એક ડોકલી એટલું પાણી લીધું, સોરી, પાણી નથી, તેલ છે. અને હવે આપણે એને આ લોટને છે ને આપણે બાંધી દેવાનો છે મોઈન કરીને. આવી રીતે આ મેંદાનો ભાગ છે જે આ, એને આપણે મોઈ દેવાનું છે. અને પછી આપણે જે આ આપણી પાસે સાદું પાણી પડ્યું છે ગ્લાસમાં, એનાથી આપણે છે ને આ લોટ બાંધી દેવાનો છે શક્કરપાડાનો. તો ગાઈઝ, આને બહુ ઢીલો નહીં બાંધવાનો, કડક જ બાંધવાનો છે આપણે.
તો ગાઈઝ, આમાં મેં છે ને આજે શું કહેવાય, સોજી એડ નથી કરી, વિધાઉટ સોજી વગર બનાવવાની છું, તો પણ બહુ જ મસ્ત બનશે. તો ગાઈઝ, હવે પહેલાં આપણે આને લોટ બાંધી દઈએ. તો ગાઈઝ, હવે તમે જોઈ શકો છો કે આ લોટ બંધાઈ ગયો છે અને આ ત્રણ એના લોયા બનાવી દીધા છે, ગુલ્લા. અને હવે બસ હવે આને વણી દઈશ, શકકરપાડા વણી દઈશ અને કાપી દઈશ અને પછી તળી દઈશ. તો ગાઈઝ, હવે તમે જોઈ શકો છો કે આપણા શકકરપાડા રેડી થઈ ગયા છે, વણીને કાપીને કમ્પ્લીટ કરીને. અને પછી હવે અહીંયા તમે જુઓ કે આ તેલ મૂક્યું છે આપણે, તો તેલ હવે ગરમ થાય ને એટલે આપણે હવે આમ શક્કરપાડાને આપણે તળી લઈશું. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે અહીંયા શકકરપાડા તળાઈ રહ્યા છે અને આ બાજુ આ રીતના તળાઈ ગયા છે. અને અહીંયા હવે આ છેલ્લું છે એ હવે તળાઈ જાય પછી આપણે છે ને મોરસની ચાસણી બનાવવાના છીએ. અને અહીંયા એક સાઈડ ચા બને છે, you can see that. Guys, તમે જોઈ શકો છો કે આ હવે શકકરપારા રેડી થઈ ગયા છે તળાઈને. હવે આપણે આ જે વાટકી પેલું શું કહેવાય, મેદાનો લોટ લીધો હતો ને, એટલું જ વાટકી, એની અડધી થોડી વાટકી છે ને આપણે હવે મોરસ લીધી છે. અને આ મોરસ હવે આમાં નાખી દઈશું આ કઢાઈમાં. અને હવે આપણે આ અડધું વાટકી જેટલું પાણી લઈશું, વધારે તો નહીં પણ અડધી વાટકી જેટલું જ પાણી લેવાનું છે. તો ગાઈઝ, તમે જુઓ કે જેટલી વાટકી મોરસ લીધી હતી એટલી જ વાટકી પાણી બી લીધું અને હવે આમાં એડ કરી દીધું કઢાઈમાં. અને હવે આપણે બનાવશું એની ચાસણી. હવે ચાસણી બને ને પછી ગાઈઝ, આ શક્કરપાડા છે ને એ આમાં એડ કરશું. તો ગાઈઝ, હવે તમે અહીંયા જોઈ શકો છો કે આ ચાસણી બસ આવી રેડી થઈ ગઈ છે. હવે આવી ચાસણી થાય ને ત્યારે છે ને આપણે આ શક્કરપાડા છે ને અંદર એડ કરી દેવાના છે. તો ગાઈઝ, તમે જુઓ કે આ શક્કરપાડા છે ને હવે આપણે આ ચાસણીમાં એડ કરી દીધા. હવે આપણે એને મિક્સ કરી દેવાના આમાં આવી રીતે. તો ગાઈઝ, તમે જોઈ શકો છો.
જ્યાં સુધી આ ચાસણી બળે નહીં ને ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ ચાલુ જ રાખવાની છે. તો કે તમે જોઈ શકો છો કે હવે આ ચાસણી આપણી પૂરેપૂરી રીતે બળી ગઈ છે. હવે આપણે આની ગેસની જે ફ્લેમ છે ચાલુ, એ હવે બંધ કરી દઈશું અહીંયાથી અને હવે આપણે આને ઠંડા થવા દઈશું. તો ગેસ તમે જોઈ શકો છો કે હવે આપણા જે શકકરપાડા બનાવ્યા હતા ચાસણીવાળા, એ રેડી છે અને ખાવામાં બી બહુ જ મસ્ત અને ટેસ્ટી લાગે છે, કુરકુરા. તો ગઈસ, તમને અનુકૂળ આવે, ગમે તો તમે આ રેસીપી બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કેવી બની છે એ.
નંદબાબાના આંગણામાં બેઠા અને બેઠા એક ચિંતકમાં બેકારીને કહે છે, મહાપુરુષો એમ કહે છે, ચિંતકો એમ કહે છે કે વ્રજના એક પણ લોકોએ કનૈયો જેદી ગયો ને તેથી મોઢામાં પાણીનું એક ટીપું નહોતું નાખ્યું. નિર્જળા આખો દિવસ વિતાવ્યો તો કનૈયાના વિયોગમાં બધાએ કોઈએ પાણી પણ નથી નાખ્યું.
તો ગઈસ, તમે જુઓ, આ છોકરોએ સોફામાં કેવું કર્યું છે.
અંતે સાંજ થઈ અને સંધ્યા થઈ ગોપીઓ કહે છે, એક ગોપી યશોદાને કહે છે કે આ માં, તારા ઘરના દીવડાઓ પ્રગટાવું, ક્યાં છે દીવડાઓ?
વિશ્વ અને દિત્યાએ ફેરવ.
યશોદા કહે છે, ગોપી બેસી જા, આજ દીવડાઓ નથી પ્રગટાવવા, દીવડાઓ નથી પ્રગટાવવા. પણ માં, અંધારું થયું. માં કહે છે, ગોપમાં ગયો હોય, સાંજનું અંધારું થાય ત્યાં સુધી આવતો નહીં.
હા,
અંધારું થઈ પછી મારો કનૈયો આવતો. આખા દિવસ મારા કનૈયાના મોઢામાં મેં જોયું ન હોય ને એટલે સાંજે મારા લાલાના મોઢામાં દીવડા પ્રગટાવું. આજ દીવડો પ્રગટાવું, પણ હું કોનું મોઢું જોઈશ? મારો કનૈયો.